જય માતાજી મિત્રો, આજે આપણે મીનાવાડા ધામમાં આવી પહોંચ્યા છે. દશામાનું ભવ્ય મંદિર આવેલું છે, ત્યાં આપણે માતાજીના દર્શન કરવા જઈએ. ચાલો મિત્રો, મીનાવાડા ધામ અમદાવાદથી 60 કિલોમીટરના અંતરે આવેલું છે. મિત્રો, હવે આપણે મીનાવાડા ગામમાં આવી પહોંચ્યા છે, જે તમે સામે ગેટ જોઈ રહ્યા છો, જે માતાજીના મંદિર તરફ જવાનો રસ્તો છે. ચાલો હવે આપણે માતાજીના દર્શન કરવા જઈએ. મિત્રો, હવે દિવાસો આવી ગયો છે. જે માતાજીના ભક્તો છે, જે માતાજીનો વ્રત કરે છે અને વ્રતની ઉજવણી કરે છે. અને મિત્રો, તમે કોણ કોણ મીનાવાડા ગામમાં આવેલું છે તે કોમેન્ટમાં જરૂર જરૂર જણાવજો. મિત્રો, હવે આપણે માતાજીના મંદિર તરફ જવાનો જે રસ્તો છે, એમાં દશામાના મંદિર તરફ જવાનો તે રસ્તામાં જઈ રહ્યા છે. રસ્તાની બંને બાજુ દુકાનો છે, તમે જોઈ શકો છો. અને મિત્રો, અહીંયા માતાજીનો મેળો જે દિવાસાના 10 દિવસ આવે છે, અહીંયા અસંખ્ય લોકો અહીંયા માતાજીના દર્શન કરવા આવે છે. હવે મિત્રો, આપણે માતાજીના દર્શન કરવા જઈએ. મંદિરની બાજુમાં આવી ગયા છે, તમે મંદિર જોઈ શકો છો. મિત્રો, તમે જે ભવ્ય મંદિર જોઈ રહ્યા છો, જે મા દશામાનું મંદિર છે. હવે મિત્રો, આપણે દર્શન કરવા જાય. મિત્રો, આપણે અહીંયા માતાજીના દર્શન કરવા જઈ રહ્યા હતા. અહીંયા એક બોર્ડ મારેલું સૂચના છે. અહીંયા લોકોનું કહેવું છે કે અહીંયા મોબાઈલ અથવા કે કેમેરા શૂટિંગ અહીંયા લઈ જવાની સખ્ત મનાઈ છે મંદિર અંદર, એટલા માટે વિડીયો આપણે અહીંયાથી કટ કરશું. મિત્રો, અહીંયા શારદાબાની પણ હાજરી હોય છે, એટલા માટે અહીંયા વિડીયો શૂટિંગ કરવાની સખ્ત મનાઈ છે. તમને ફોટો દ્વારા તમને દર્શન કરાવીએ. ચાલો હવે મિત્રો, આપણે જે શારદાબા જે ભેંસું ચરાવતા હતા અને જે ભેંસ કાદવમાં ગુચાણી હતી તેને માતાજી બહાર કાઢે છે, તે ભેંસું પણ અહીંયા છે, તમે જોઈ શકો છો.
મંદિરના પાડી હેડો આગળ આગળ.
તો મિત્રો, આ વર્ષે માતાજીના દશામાના દિવસો 24 તારીખ 7મો મહિનો 2025નો છે. તો તમે કોણ કોણ માતાજીનું વ્રત કરો છો અને માતાજીનું બેસણું કરો છો તે કોમેન્ટમાં જરૂર જણાવજો. મિત્રો, આવા જ વિડીયો જોવા માટે અમારા વિડીયોને લાઇક કરો અને વધુમાં વધુ શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકનનું બટન દબાવ્યા વગર જાશો નહીં, કારણ કે નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. જય માતાજી, જય દશામાં.